Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને અત્યારે શાકભાજી ખૂબ જ મોંઘા મળતા હોય છે, તો દરેક દિવસે આપણે શાકભાજી પણ બનાવી શકતા નથી કે પછી કઠોળ પણ આપણે રોજ બનાવી શકતા નથી, કારણ કે કંઈક ને કંઈક ચેન્જ જોતું હોય છે. તો વરસાદની સિઝનમાં જ્યારે શાકભાજી મોંઘા મળતા હોય ત્યારે મરચાંની જો તમે આ રેસીપી બનાવી લેશો તો તમને રોટલી સાથે સાઈડમાં શાક કે દાળ ભાત કોઈની પણ જરૂર નહીં પડે અને પરાણે બેથી ત્રણ રોટલી વધારે ખવાઈ જાય એવી રેસીપી આપણે નવી રીત સાથે, નવા સ્વાદ સાથે આજે આપણે બનાવવાના છીએ. આ marcha ni recipe જો તમે બનાવી લીધી તો બધા કહેતા થઈ જશે કે મરચાં બનાવવામાં તો તમે માસ્ટર છો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમને વીડિયો થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં સોથી દોઢસો ગ્રામ જેટલા જે મોળા મોટી સાઇઝના મરચાં આવે છે એ મરચાંને ધોઈને બરાબર સાફ કરી લીધા છે. પાણીનો બિલકુલ પણ ભાગ ન રહે એ રીતે સાફ કરીને કોરા કરી લેવાના છે. પછી એક નોનસ્ટિક પેનની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલા તલ છે, સફેદ તલ, એને આપણે ધીમી ફ્લેમ ઉપર શેકી લેવાના છે. તલ શેકાઈ જાય પછી તેને ઠંડા કરવા માટે ડીશની અંદર મૂકી દઈશું. અડધી વાટકી જેટલા શિંગદાણાને શેકીને તેના ફોતરા કાઢીને પણ મેં તૈયાર કરી લીધા છે. હવે એ જ પેનની અંદર બે ચમચી તે જેટલું તેલ ગરમ કરી લેવાનું છે અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર અડધી વાટકી ચણાનો લોટ ઉમેરી લેવાનો છે અને એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે આ લોટને બેથી ત્રણ મિનિટ સુધી તેમાંથી સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાનો છે અને પછી તેને પણ આપણે ડીશની અંદર ઠંડો કરવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં હવે આપણા તલ છે એ પણ ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે મિક્સર જારની અંદર લઈ લેવાના. સાથે સાથે અડધી વાટકી જેટલા આપણે શિંગદાણા ઉમેરીને તેની આ રીતેની આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની. તો આ પેસ્ટ આપણે એકદમ દરદરી તૈયાર કરવાની છે. તો તલનો અને આ મગફળીનો જે આપણે સિંગ શેકી છે એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે, એટલે આ બંનેને સાથે આપણે વાટી લીધા. પછી આપણે તેને ડીશની અંદર કાઢી લઈશું. સાથે સાથે ચણાનો લોટ છે એ પણ ઠંડો થઈ ગયો છે, તો તે પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું આખું જીરું છે એને બે હાથેથી ક્રશ કરીને ઉમેરી દેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. હવે આપણે તેની અંદર હળદર ઉમેરી દઈશું. બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર સાથે સાથે ઉમેરી દઈશું. જો તમારે લીંબુનો રસ સાથે સાથે ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકો છો અને લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. અને આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે થોડીક એવી ખાંડ પણ મેં ઉમેરી દીધી છે. હવે દરેક વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું તો આપણો મસાલો છે તૈયાર છે. તો આ મસાલાને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ અને જ્યારે પણ આ રીતેના મરચાં બનાવવા હોય, ભરેલા તુરિયા બનાવવા હોય, ગલકા બનાવવા હોય કે ભરેલા આખા રીંગણા બટેટાનું શાક બનાવવું હોય ત્યારે આ મસાલો આપણે યુઝ કરી શકીએ છીએ, કારણ કે ખૂબ જ ટેસ્ટી બને છે અને આરામથી આપણે તેને એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકીએ છીએ.
હવે મરચાંની અંદર મેં આ રીતેનો એક કાપ મૂકીને તેમાંથી બીનો બધો ભાગ કાઢી લીધો છે અને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ દબાવી દબાવીને આપણે તેની અંદર ભરી લેવાનું છે. જો આપણે દબાવશું નહીં ને તો જ્યારે આપણે તેલમાં તેને શેકીશું તો બધો મસાલો બહાર નીકળી જશે, એટલે દબાવીને ભરી લેવાનો. અને પછી આપણે એક પેનની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરીને આપણે જેટલા વાસણમાં સમાય એટલા મરચાં ઉમેરીને આપણે તેને ચડવા માટે મૂકી દેવાના અને વચ્ચે વચ્ચે થોડું થોડું પાણી પણ છાંટતા રહેવું, કારણ કે મરચાં શેકતા હોય ને ત્યારે ઘણા બધા તેલના છાંટા પણ સાથે સાથે ઉડતા હોય છે. ફેરવતા જવાના મરચાંને અને તૈયાર થઈ જાય પછી આપણે તેને કાઢી લેવાના. તો તમારે પરાણે બેથી ત્રણ રોટલી ખવાઈ જાય એવું, શાકની પણ જરૂર ન પડે એવા marcha ni recipe તૈયાર છે. રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.